લ્યો, મળો ખાવા. હા.
રૂપ બહુચર અંબામાં મા.
કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. અને અત્યારમાં તો જો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને કપડાં ધોઈ નાખ્યા છે. અને આપણે આપણી કૃષ્ણાને અત્યારમાં રોટલી દેવાનો સમય થઈ ગયો છે. એ ક્યારની વાટે છે. આપણે આમ જઈએ તો આપણી હમું જોવે છે અને આમ જઈએ તો હમું જોવે છે. બતાવું હું તમને, રોટલી દઈ દઈ. અને અમારે જો ભાણીબેનને ઉત્સવભાઈને અત્યારમાં હિસકો ખાવા માંડ્યા છે નાસ્તો કરીને. ચાલો, જો કપડાં તો અત્યારમાં ધોઈને સૂકવી દીધા છે. કેવી રીતની જવો, કેવી રીતની હમું જોઈ રહી છે. જવો, એ રોટલી માટે તો એ નીરાવે નથી ખાતી, ક્યારની નિરણ કરી પણ. લ્યો, મળો ખાવા. હા, લે તને દઉં હો. અમારે આને દઈએ ને તા એ એમ કે હે. જો હવે કાંઈ વાંધો નહીં આખો દિવસ, નહીંતર અત્યારમાં રોટલી ન દઈએ ત્યાં સુધી એને આપણે કાયમ દેતા હોઈએ એટલે એને આદત પડી જાય, નથી કહેતા. અને આપણે ખાસ આપણે સેવા કરવા માટે લીધા છે કૃષ્ણાબેનને, પાળા છે. જો આપણે કાલ લાઇટ આવી ગઈ છે, કાલની કાંઈ ગઈ નથી ને હવે તો આપણે પાણીની કાંઈ ઉપાધિ જ નથી. અને નતું ત્યારે આપણે છે ને હવાએથી ભરવા જતા, અને અત્યારે તો જો કેવું આવે છે પાણી મસ્ત મજાનું. કપડાં ધોઈ નાખ્યા છે, બધાય નાહી નાખ્યા છે. બધાયમાં તો હજી અડધા નાવાના બાકી છે, કાવું છે?
હા.
ઉત્સવભાઈની બાકી છે નાવાના, અડધા નાહી નાખ્યા છે. અને હવે માલ પાઈ લઈએ, હાલો. અને કેટલું મસ્ત મજાનું અત્યારમાં તડકો નીકળ્યો છે ફર્સ્ટ ક્લાસ ને બે બેનો જો લેસન કરવા માંડ્યું છે નાસ્તા કરી.
તો ધનિષાબેન
લેસન કરું.
હા, એ બે બેનો આરતી બોલ્યું છે ને, એ આરતી આપણે આજમાં મેકશું.
હા, એમ જુઓ, ભરાઈ ગયું ટીપણું.
રાખીશું. હાલો, એવું છે કાક.
ઉમા બેન, કરી દેજો બેન.
આપણે જો આ વાટવા આવ્યા હતા ને તો ઉર્મિલા બેને આપણું કંઈ વાટવાનું હાલવા ન દીધું ને જો અહીં ખડ વાટવા માંડી. કડસું ન હોય, કડસું ન હોય. કાલે જ મેં ત્યાંથી એક હારોથી ભારા જેટલું વાટીને નીરું થયું. થોડોક એવો રસકો વાટી લીધો ને થોડોક એવો ખડ વાટી લીધું. અને ઝાર કાંઈ વાઢી નહીં, હજી વાઢવાનું છે, પણ ત્યાં તડકો છે ને એટલે ન વાઢી. આગળ હું આવીશ વાઢવા એમ તો. અને હવે નીરા લઈ લીધો છે અને નિરણ કરી દઈએ આગળ દેવાંશી બેનને. હાલો, એવું છે. લીલું લીલું ભાળીને બધા માલ રગવા માંડ્યા. સો દેવાંશી બેન ને કૃષ્ણાબેન શું કરે છે?
જુઓ, કેમ ફરવા માંડ્યું બે. એવું કાંક કામ હોય આપણે. અને હવાર દીના જો વાગી ગયા છે 4:45 અને ક્રિષ્મના બેનને ને નહીં તે લીલો ઘાસ સારો લાવીને નીરી દીધો છે ને અહીંયા જો આરામ હાલે છે અને લાઇટ છે પછી કંઈ ઘટે નહીં. અને અહીંયા જો ભાણી બેન આરામ માથે છે અને તન્વિષા બેને જો કબાટનું તેજુરી ખોલી કે શું ખોલ્યું, ડ્રેસિંગ કાસ, જો ડ્રેસિંગ કાસ ખોલ્યો છે ને અમારે અંકિતાબેન હુતા છે, આરામ કરે છે. જુઓ એવું છે કાક. વરસાદ હતો ને તે ટીવી ઢાંકી લીધી. એ તો 20 વર્ષ ઉગેલો છે, 20 વર્ષ હશે એ ટીવી ને હવે કે સુખનો સૂરજ, શું કરવું લ્યો. વરસાદ હોય એટલે ભેજ મારી જાય એટલે ઢાંકવી પડે ટીવી, એવું છે કાક. હાલો એવું છે ને બેન હુચ્યું છે આરામ માથે, ભાણી બેન છે ને તન્વિષા બેને ડ્રેસિંગ કાસ ખોલી નાખ્યો છે જુઓ. હાલો ત્યારે હવે છે ને નીણ પૂળો કરી દીધો છે અને આપણે આજમાં તો છે ને કેટલા વાગી ગયા અત્યારે 5 થવા આવ્યા છે. અને આજમાં તો આપણે એક કુટુંબમાં શરીમત હતું, ત્યાં વહી ગયેલા હતા. પછી ત્યાંથી આપણે અહીંયા મઢે નવડાવવાનું હતું, બે કાકા રહી છે, મઢે નવડાવવાનું હતું, નવડાવીને પગલાં ભરીને પછી શરીમતની વિધિ કરીને પછી ત્યાં જમવા વહી ગયા હતા. આપણે જમીને આવ્યા ને ત્યાં 3 વાગી ગયા છે, 2:30 3 વાગી ગયા છે અને આવીને ઘડીક આરામ કરી ગયા, વ્લોગ શરૂ કર્યો નહોતો. અને પછી તો અત્યારે જો 4 વાગે જાગી ગયા, લાઇટ વહી ગઈ તે. અને કાંઈ કામ ન હોય તો પછી તો શું હોય, આરામ જ હોય આપણે, એવું છે કાક. અને ઘડીક બેઠા બેઠા હિંચકો ખાઈ લઈએ. લાઇટ તો અત્યારે છે જ તે, બહ બહાટી બોલાવે છે પંખાને એવું. જુઓ લાઇટ તો છે જ તે, અત્યારે હવે કાંઈ વાંધો નથી. કેટલા 5-6 દિવસ લાઇટ નથી આવી, હવે તો કોઈ જાતનો વાંધો નથી. જો લાઇટ જાય ને એટલે તરત આવતી રહેશે. અને આપણને ખબર હોય કે પવન ને એવું હોય તો જ લાઇટ વહી જાય, નહીંતર તો કાંઈ લાઇટ જવાની શક્યતા રહે નહીં. હાલો એવું છે કાક. અને ઉત્સવના પપ્પા તો આજ સવાર દીના બાર ગામ વહી ગયા છે, હજી કાંઈ આવ્યા નથી. ક્યારે આવે શું ખબર, 2-3 વખત ફોન આવ્યો હતો, હજી કાંઈ આવ્યા નથી. જો આ તન્વિષા બેને છે ને આવી રીતનું કાંક અમારે બ્યુટીનું કામ કરે છે નિશાળમાં, બ્યુટીનો કોર્સ કરતા જાય છે ને આવી રીતનું કાંક માથું વળ્યું છે જુઓ. અને હજી એક બેનને વાળ સ્ટ્રેટ કરી દેવાના બાકી છે. આ બેન તો પણ નીકળ્યા માથું જલાવે, બસ લે ને કરે.
વિડીયો અપલોડ કરતા હતા ને ત્યાં તો ઘરમાં મસ્ત મજાનો અવાજ સંભળાવા માંડ્યો છે. અને આપણે દીવાસર હોય એટલે લાશ કાઢવાની હોય. જોઈ લો, બેનું આરતી કરે છે ને ભાણી બેન આવ્યા છે. જો.
શ્યામા રામ ઓમ જય ઓમ જય મા જગદંબે. બારસે મારા રૂપ બહુચર અંબામાં, મા બહુચર અંબામાં. બટુક ભૈરવ સોહીએ, કાર ભૈરવ સોહીએ, તારા જે તુજમાં. ઓમ જય ઓમ જય મા જગદંબે. તેરસે તુરજા રૂપ તમ તારુણી માતા, માતમ તારુણી માતા. બ્રહ્મા વિષ્ણુ સદા શિવ બ્રહ્મા.